રાજા રણછોડરાય એ શ્રી હર વિષ્ણુનું જ એક રૂપ છે કહેવાય છે કે શ્રી હર વિષ્ણુના તમામ સ્વરૂપો લોક કલ્યાણ માટે જ ઉતર્યા હતા આવા કલ્યાણકારી દેવના અનેક પ્રખ્યાત મંદિર ગુજરાતમાં સ્થાપિત છે તે ડાકોરના પાવન પાવનધામ હોય કે પછી દ્વારિકાના નાથનો અલૌકિક મંદિર પરંતુ શું આપ જાણો છો કે છોટા ઉદયપુરમાં પણ આ કલ્યાણકારી દેવનું પાવન મંદિર આવેલું છે જે ઓળખાય છે મિની ડાકોર તરીકે તો આવો આપણે પણ જઈએ છોટા ઉદયપુરના સંખેડા તાલુકાના ઇન્દ્રાલ ગામે અને મેળવીએ રણછોડ રાયના આશીર્વાદ છોટા ઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના સોનગીર ઇન્દ્રાલ ગામે રણછોડ રાયજીનું મંદિર આવેલું છે આ મંદિરના શિખર ઉપર શ્વેત રંગની ધર્મધ્વજા બારેમાસ ફરકતી રહે છે લગભગ ત્રણસો વર્ષ અગાઉ રણછોડજીની પ્રતિમા એક ઝૂંપડા જેવા ઘરમાં બિરાજતી હતી

નજર હટાવવાનું કોઈને મન કે ઈચ્છા થાય નહીં એવી અત્યંત આકર્ષક અહીંની પ્રતિમા છે આ મંદિરની વિશેષતા એવી છે કે આ મૂર્તિ જે છે ભગવાનની એમાં રણછોડજીની મૂર્તિ તો છે જ આજુબાજુમાં શિવજી અને બ્રહ્માજી બી છે આવી મૂર્તિ મેં કોઈ જગ્યાએ જોઈ નથી અને આ આટલી મોટી પ્રતિમા ડાકોરમાં બી નથી અને દ્વારકામાં બી નથી આ મંદિરે રોજ સવાર સાંજ ભગવાનની આરતી થાય છે સાથે ગામની મહિલાઓ પૂનમ અને અગિયારસના તેમજ અન્ય શુભ દિવસોમાં મંદિરે બપોરના સમયે ભજન કીર્તન પણ કરે છે રાજા રણછોડરાયજીના દર્શન ઉપરાંત અહીં ભજનના સમય અત્યંત જ પવિત્ર વાતાવરણ બની જાય છે એક પ્રકારની અલૌકિક શાંતિનો અનુભવ ભજન કરનાર મહિલાઓને થાય છે આ મંદિરમાં વિરાજિત રણછોડરાયજીની પ્રતિમા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે અહીંયા વિરાજતી રણછોડરાયજીની પ્રતિમા ચમત્કારિક હોવાનું ભક્તો માને છે માંગે છે છે ભગવાન આપે દરેક ભક્તોની મનોકામના રણછોડરાયજી પૂરી કરતા હોવાના અનેક પડચા અહીં મળેલા છે માનતા પૂરી થાય એટલે ભક્તો પોતાની ટેક પણ પૂરી કરવા માટે મંદિરે આવે છે મારા લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા હતા તો મેં આ રણછોડજીની માનતા રાખી હતી કે મારે ઘેર પારનું બંધાશે તો હું એને ગમ સાકરથી તોડીશ ત્યાર પછી રણછોડ રણછોડજીની માનતા રાખ્યા પછી મારે એક દીકરાનો જન્મ થયો અને એને હું અહીં લઈને આવી તો એને સાકરથી તોલવામાં આવ્યો એમ મારી જેમ અનેક લોકો પણ આવી અનેક બાધાઓ માનતાઓ રાખતા હોય છે કોઈક સાકરથી તોલતા હોય છે તો કોઈ પેડાથી કોઈ ગોળથી તોલતા હોય છે અને ગામે ગામથી લોકો માનતા રાખે છે અને દરેકની માનતા પૂરી થાય છે અહીંયા મંદિરનો નો પણ અત્યંત આકર્ષક છે મંદિરના ઘુમટ ઉપર રાધા કૃષ્ણની રાસ લીલાનું વર્ણન કરતા ચિત્રો આલેખાયેલા છે જે મંદિરની પ્રતિભા વધારે છે અને મંદિરને વધુ આકર્ષક બનાવે છે ઘુમ્મટના લીધે આ મંદિરની શોભામાં અભિવૃદ્ધિ પણ થયેલી જણાય છે અહીં બિરાજિત રાજા રણછોડરાયજીની પ્રતિમા આશરે પાંચ ફૂટ જેટલી ઊંચી છે સાથે સાથે આ પ્રતિમાની એક એવી પણ વિશેષતા છે કે રણછોડાયજીના મુખારવેદની આસપાસ બ્રહ્માજી અને શિવલિંગ બિરાજેલા જોવા મળે છે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણેના એક સાથે દર્શનો લ્હાવો અહીંયા મળે છે રણછોડાયજીનું મંદિર સૌ કોઈ માટે અત્યંત જ આસ્થાનું કેન્દ્ર બનેલું છે આ મંદિરનો રાજ્ય સરકારે પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે અઢળક ગ્રાન્ટ પણ ફાળવેલી છે જેના થકી મંદિરની આસપાસના વિસ્તારનો વિકાસ પણ સારી રીતે થયો છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ છોટા ઉદયપુર